તો મિત્રો મસ્ત મજાના mamra. તો મિત્રો આપણે
હવે આપણે સેવ નાખશું આમાં.
હવે શું છે?
ડો.
હવે આવી ગયો છે chevdo. જય માતાજી, જય ભગવાન. મિત્રો કેમ છો બધા મજામાં ને? તો ભાઈ નવા વિડીયોની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો અત્યારે વાગ્યા છે 4. મસ્ત મજાની ચા પાણી પી લીધા અને નેનો બેનને કેયુર ને બધા જાગી ગયા છે. નેનું બેન આવે છે, કેયુરભાઈ જો બેઠા બેઠા ખાય છે પાપડ. તો આપણે મિત્રો અત્યારે મસ્ત મજાનો એક recipe ટાઈપનો વીડિયો લઈને આવ્યા છે. મસ્ત મજાનો chevdo બનાવવાનો છે, સવાણું chevdo ઘરે. તો એ જો બધી કામકાજ થઈ ગયું ચાલુ અને વસ્તુ એ બધી આવી ગયું છે, mamra, દાળ ને ભૂંગળી ને એવું સેવ ને જો મસ્ત આવી ગયું છે ને ભાઈ. તળવાની ને એનું બધું સારું કરી દીધું, કારણ કે ભૂંગળા ને બુંગળા ને પૌવા ને એવું બધું છે તે તળવું પડે ને. ચાલો ફટાફટ તળી નાખી. પછી યાર chevdo કેવી રીતના બને પૂરો વીડિયો જોજો. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો. કાકી આમ કહી દે, લાઈક કરી દો, લાઈક કરી દો, આમ કહી દે. હાલો તો સારું થઈ ગયું બરોબર. તો મિત્રો મસ્ત મજાના mamra આવી ગયા છે.
આ તગારું.
જોવા chevdo બનાવશે નૈના, પણ એના કંઈ આવડતો નથી. આવડે છે
એનું આવડે છે?
તું કે ને એનું આવડે તાર મમ્મીને chevdo?
નથી આવડતો.
ના પાડે, નથી આવડતું એમ કે.
બને બને પછી ખબર પડે કેવો બને.
કાંઈ નહીં આવડે છે ને, નથી આવડતો. હાલો ભાઈ બે ઠેલી mamra નાખી દીધા છે. જો તગારમાં બે ઠેલી મમરાનો chevdo બનાવવાનો છે. આ વઘાર્યું સડી ગયું છે શું આમાં શું વઘારવાનું?
હળદર ગરમ કરી, ગરમ કર્યું કાશી વાસ નો આવે ને.
હળદર ગરમ કરવાની છે. હા એમ ગરમ કરે ને એટલે કાશી વાસ નો આવે. તો મિત્રો આપણે મોરસ ખાંડવાની છે, મોરસ ફટાફટ ખાંડ નાખીએ. અમારે નેનો બેન જો અહીંયા બેઠા છે. તો mamra મસ્ત પીળા થઈ ગયા છે. આમાં હળદર ને એવું નાખી દીધું છે ને હવે શું તળવાનું છે?
મમરી ઓલી ભૂંગળી
ભૂંગળી, ભૂંગળી છે. આ વાગ્યું છે, ક્યાં વાગ્યું છે? આ કાં શું થઈ ગયું?
કેમ કરતા વાગ્યું?
વાગી ગયું કાં? કેટો કેમ કરતા
ધાબે ગઈ હતી.
ધાબેથી પૂરી કાં
કેમ આવી દર્દ દર્દતી?
ફરફટ આવ્યું કલકલિયા કોઈ. તો મિત્રો આપણે ભૂંગળીઓને એવું બધું તળાઈ ગયું છે. હવે શીંગના દાણાનો વારો છે. જો શીંગના દાણા મસ્ત નાખી દીધા છે ભાઈ, જેવો તેવો તળવો પડે. ભૂંગળી તળાઈ ગઈ છે, શીંગના દાણા તળાઈ જાય પછી પૌવાનો વારો છે. અને અમારે કેયુરભાઈ જો ભાઈ ઈન મીંદડા ને બચ્ચો બે જોને જોતું છે કેયુરભાઈ. તો આપણે પૌવાનું કામકાજ થઈ ગયું છે ચાલુ તળાવનું. જો મસ્તીના પૌવા છે ભાઈ. પૌવા કોના કોના ભાવે છે એ જરાક કોમેન્ટ કરીને કહી દેજો. આપને તો ભાઈ લુખા પૌવા બહુ મજા આવે, લુખા પૌવા મજા આવે ખાવાની. એમાં મીઠું તો ન હોય પણ આમ તોય બહુ મજા આવે. સાનીને ન્યારે બહુ ખાવ, બહુ મજા આવે કા.
હવે હું આમ થોડુંક જ છે.
ભરાય પછી.
હે.
પછી નાખું પછી આમ.
હાલો પૌવા ખાવા આવી જાઓ. એલા પૌવા હું લ્યો, ખાઈ લો, થોડાક સાખી લો પૌવા.
ડાયરેક્ટ ખાઈ જાઓ, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
હા, નેનું નેનું તારે ખાવા પૌવા લઈ લે. આંકથી આંકથી લઈ જાય, ગરમ હશે. હાલો પૌવા ખાવા આવી જાવ, ગરમા ગરમ પૌવા. પૌવા બટેકા નથી, ખાલી પૌવા છે. હા.
બે ખાઈ જાઓ.
નૈના chevdo બનાવે છે, કોમેન્ટ કરી દેજો કેવો બને છે. બરોબર. કઈ બનાવ્યો? કઈ બનાવ્યો? પેલા પેલો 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 બને છે, જરાક જોઈને અંદર કહી દેજો ને તમે.
પેલો એમ.
કઈ મિત્રો બધું તળાઈ ગયું છે મસ્ત ને જો ખાંડી નાખી દીધી, મને પૂછ્યું નહીં, નાખવા માંડી ડાયરેક્ટ ખાંડ. આ વીડિયો લેવાનું હોય બધું, આમ કહેવાનું હોય આમાં.
મીઠું નાખું છું.
હા, એમ બોલવાનું હોય. જો આ મીઠું નાખું છું, આ તો પૂછ્યા ઘસ્યા વગરનું બધું નાખવા મળે તો તમને ખબર કેમ પડે કેવો બને, બરોબર ને? તો જો મસ્ત બધું તળી નાખ્યું છે, ખાંડ ને મીઠું બે આવી ગયું છે. હવે ભાઈ જો અહીંયા સણવા મળ્યા છે.
હવે બહાર વહી જાય.
શું ખાશો કે આપણો આવ્યું બકરીઓ મોટો આવી ગયો છે બહાર. હવે આમાં નાખવાનું છે, આમાં બધું વસ્તુ. હા, બે કેરો કેરો પડી જાય છે. જો ભાઈ રાજી થઈ ગયો. મિની બેન જો અહીં બેઠા છે શેવડા માટે. કા મિની બેન? હા.
હાલો હવે આપણે સેવ નાખશું આમાં.
હાલો આપણે સેવ આવી ગઈ છે, જો મસ્તીની સેવ નાખી દઈ, કારણ કે chevdo એને જ કહેવાય, સેવ હોય એને, સેવ ને બધું મિક્સિંગ હોય એને જ સેવ. મસ્તીની સેવ નાખી દીધી, થોડીક ખાઈ લઈ.
ઘડીક અડતા નહીં તમે.
જો મોટો બકરીઓ ભરાઈ ગયો, આવી જાવ હાલો ટિફિનના ડબલા લઈને. હવે શું છે? તીખી દાળ. હાલો ભાઈ તીખી દાળ મસ્ત,
ઘડીક ખેમો, આ તોડવું પડે છે.
તો તોડી નાખો. હાલો મસ્ત તીખી દાળ છે.
નાખશું તીખી દાળ.
હાલો તીખી દાળ આવી ગઈ છે, આવી જાવ. તીખી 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 તીખી.
આપણી શું કહેવાય કહેવાય, આમાંને તો બહુ વાલી કા પેલા બહુ ખાતી.
હે સણા દાળ. હા હા ભાઈ, આ ભૂકા કાઢ નાખો, ફેવરેટ છે, નાખી દે ફેવરેટ તારી.
ફેવરેટ, અમારી ફેવરેટ છે.
જો મસ્ત તીખી દાળ છે.
ઉડો.
હવે આવી ગયો છે chevdo, chevdo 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 આવી ગયો છે. રાજી થઈ જાય chevdo. હાલો chevdo છે ભાઈ, જો દાળ પૌવાનો chevdo છે, શિંગદાણાની અંદર બધું આવે છે, એ મસ્તીનો. ચેવડા માટે આપણે આ chevdo ઘરે બનાવો એની માટે બેસ્ટ chevdo હશે ભાઈ. અમે તો આજ નાખી છે, તમે કયો નાખતા હોય કમેન્ટ કરીને કહી દઈએ. તો હાલો મસ્ત chevdo આવી ગયો, નાખી દો. મસ્તીનો ભરભર ભરભર chevdo ભરાઈ દીધો છે. હવે જો કેવો લુક આવે છે મસ્ત એક.
હલાવવામાં તો થોડુંક
હવે ભાઈ આ મિક્સિંગ કરવાનું છે ને, આ હબો હબીનું ભરી દીધું છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો હળવું થઈ ગયું છે મિક્સિંગ ચાલુ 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 મિક્સિંગ. કેટલા કિલો chevdo છે જરા કમેન્ટમાં કહી દેજો, કેટલા કિલો તમારા અંદાજે કેટલા કિલો હશે, બરોબર છે? જો
તો દેખાતા જ નથી. આપણે તો આવું જ વસ્તુ બનાવવાનું,
mamra તો દેખાતા જ નહીં, નકરા ભૂંગળા જ દેખાશે. જો છે ને નકરા ભૂંગળા.
આવું ખાવું ને જેવું તેવું એ હમણાં સોળી જાય કાને એનું.
હા mamra આવ્યા, જો mamra આવ્યા mamra.
નેનુબેન ભૂંગા ભૂંગા, નેનુબેન ભૂંગા.
આ મારા કેયુરભાઈની ફેવરેટ.
અમારે કેયુરભાઈની દો ભૂંગળી, ભૂંગળી દેજો, હમણાં ખાઈ જાય કેયુર.
દે તો મોટા ભાઈને બહુ ભાવે.
લ્યો નાખી દીધી અહીંયા ની ભૂંગળી.
ને મોઢામાં દેવાની હોય.
કેવો આ ભૂંગી ભૂંગી જો ખાઈ ગયા.
આ છે વીડિયો ઉતારે એની.
પૌવા, હા ભાઈ પૌવા આપણા ફેવરેટ છે એમ કે છે, બીજું કાંઈ નહીં. હવે છે ને હું એમ કહું છું આમાં મરચું નાખવું છે ને નહીં, ના એમ કે છે નથી નાખવું.
નથી નાખવાનું, નથી નાખવાનું.
હે હવે તમે કમેન્ટ કરીને કહી દેજો શેવડામાં મરચું નખાય? આવડા શેવડા, આ શેવડામાં હે
નખાય નખાય પણ નાખવું નથી. આપણે બચ્ચા ખાવાના છે.
બસ્સા ખાવાના છે, એક ડબ્બામાં નાખવાનું છે, નકર બરોબર ને? હા તો મિત્રો હવે તમે જોવો આનો લુક chevdaનો, મસ્તીનું બકડીયું ભરી દીધું છે. આખું સાદો ને સિમ્પલ chevdo છે. તો કમેન્ટ કરીને કહી દેજો કેવો છે, તમે કેવો કેવી રીતે બનાવો એ પણ કહી દેજો. ને એક મસાલો બાકી રહી ગયો તો નાખવાનો, એ નાખી દીધો છે મસ્ત મસાલો. મસાલો નાખી દીધો ને મારી મસાલો છે મસ્તીનો, જો મહાલક્ષ્મી નાખી છે, સારો આવે છે મસાલો. ટ્રાય કરજો ક્યારેક chevdo બેવડો બનાવો તે નાખજો. ડબ્બા ભરવાના છે, ચાલુ chevdo ભરી નાખવાનો છે હવે.
ચાલુ લાવો,
હા મોટો મોટો સાલ્યો વાટજો.
ડીશ લાવો.
હાલ બે ડબ્બા લાવ્યો છું, આમાં હમાઈ જાય અને હું ના પડું નહીં હમાય એમ એ કે હમાઈ જાવ જોઈ
હમાઈ જાય.
હે.
બે ડબ્બા ટેસ્ટી ભરાઈ જ જાય.
તો મિત્રો બે ડબ્બા જો ભરાઈ ગયા છે ને, કાંઈ ઝાઝો વધ્યો નથી, નથી વધ્યો એવો છે, થોડોક અમથો વધ્યો છે, પણ બે ડબ્બા ફાસો ફાસ ભરી દીધા નેનું બેની નેની હાટું. અને આમાં એટલાકમાં નાખવાનું છે લાલ મરચું. લાલ મરચું નાખીને પછી ટેસ્ટ કરવાનો છે, એક નંબર બની જાય.
તો
આવી ગયું છે આપણું લાલ મરચું, જો મસ્ત.
કોઈ દે કે નહીં મરચું નાખવાનું છે કાને.
તો એ માપનું નાખવાનું ભાઈ, કે હવામાં ને હવામાં ઠોકી નથી નાખવાનું બધું, નકર પછી ખબર ને હું થાય તીખું. તો મરચું નખાઈ ગયું છે ને, હવે જો આનો કલર થોડોક લાલ લાલ થઈ ગયો. હાલો તો chevdo આવી ગયો છે, એલા chevdo બની ગયો છે મસ્ત આપણો તીખો. આવી જાવ મસ્ત ખાવા. હાલો તો મિત્રો આપણે chevdo થઈ ગયો છે કમ્પ્લીટ ને બે ડબ્બા ભરી દીધા છે ને મસ્ત મજાના જો મૂકી દીધા છે આમાં કબાટમાં છે. અને બીજો આપણો જે તીખો કર્યો છે એ બહાર રાખ્યો છે, કારણ કે એમાં ખાવું આ સાંજે બધા શાક એમ કરીશું. અને જો બધું હવે હમે નમે થવા મળ્યું છે. તો આજનો વીડિયો અહીંયા પૂર્ણ કરી દઈએ chevdaનો વીડિયો. તો કેવો લાગ્યો જરાક કમેન્ટમાં જણાવી દેજો. ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. થોડી કંઈ મજા આવી તો લાઇક કરી દેજો. હાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય ભગવાન. આવજો, બાય બાય. ને ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, 1K પૂરા કરવાના છે, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો આવજો, બાય બાય.